સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખૂબ ઓછા તેલમાં અને ઝટપટ બની જાય એવા ફણગાવેલા મગના ગપગોલા. તો એના માટે આપણે ચટણી સાથે લઈશું. તો સર્વપ્રથમ આપણે ચટણી બનાવી લઈએ. તો અહીં 2 ગ્લાસ જેટલું જલ લઈ અને તેમાં 2 ચમચી જેટલો આરાનો લોટ કરી અને આ મસાલા બધા કરી દેવાના. આપણે જે મસાલાના રેગ્યુલર મસાલા હોય ને એ જ બધા કરી દેવાના. ચટણી, ધાણા જીરું પાવડર, હિંગ, ગરમ મસાલો અને આપણે ગળપણ માટે સાકરનો પાવડર કર્યો છે. તમારે ગોળ કરવો હોય તો ગોળ પણ કરી શકો છો, પણ મેં અહીંયા સાકર વાપરી છે. આ બધા મસાલા નીચે આપણે ઠંડુ જલ હોય ને ત્યારે જ બધા હલાવીને મિક્સ કરી લેવાના, નહીંતર પછી ગરમ થયા પછી એ ગાંઠા થઈ જશે મસાલાના. તો હવે આપણે મિક્સ થઈ ગયા પછી આને આપણે ગેસ ઉપર મીડિયમ ગેસની ફ્લેમ પર ગરમ થવા દેશું. જો ગરમ થશે ને એટલે આ તપકીર આપણી ઘાટી થતી જશે મસાલા અને બધા. તો આપણું થોડુંક પતલું ચટણીનું બેટર તો છે, પણ એ ઠરશે ને એટલે ઘાટું થઈ જશે. તો હવે નીચે ઉતારી અને અડધા લીંબુનો રસ કરી દેવાનો. તમારે ખટાશની ગળપણ તમારે તમારા સ્વાદ પ્રમાણે કરવાનું. મેં અહીંયા અડધા લીંબુનો રસ કર્યો છે, તે પરફેક્ટ માપ છે જે મેં ખાંડ કરીને એ પ્રમાણે. તો હવે જો આ ઠરશે ને એટલે થોડુંક ઘાટું થઈ જશે આ, એટલે આપણે આટલું પતલું રાખવાનું. જો થઈ ગયું છે ને થોડુંક ઘાટું, આ ચટણી મારી ઠરી ગયેલી છે. તો હવે આની માથે થોડાક આપણે ધાણાથી સજાવીશું. તો હવે તે પછી આપણે અહીં 300 ગ્રામ જેટલો રવો લેવાનો અપ્પમ માટે અને તેને આપણે ખાટી છાશમાં પલાળવાનો છે. જો તમારી પાસે દહીં હોય ને તો ખાટું દહીં એક વાટકી જેટલું લઈ અને પછી જેટલું ઘટે ને એટલું થોડું થોડું પાણી ઉમેરતું જવાનું. અહીંયા આપણે છાશને પણ થોડી થોડી ઉમેરતી જવાની અને એ રીતે બેટર તૈયાર કરવાનું. જો પહેલેથી જ વધારે છાશ ઉમેરી લઈશું ને તો બેટર આપણું ઢીલું થઈ જશે, તો આપણા ગપગોલા સારા નહીં બને. તો આ રીતે આપણે પલાળી અને આને આપણે 10 મિનિટનો રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધીમાં આમાં જે આપણે વેજીટેબલ જોઈએ ને એ બધા સિદ્ધ કરી લેવાના. તો હવે આપણે વેજીટેબલ એ સિદ્ધ થઈ ગયા છે અને આપણો રવો પણ ફૂલીને સરસ થઈ ગયો છે, પણ હજી ઘાટો તો છે, પણ આપણે હજી એમાં થોડુંક જલ પણ કરવાનું નથી. જો આપણે જરૂર પડશે ને તો જ કરશું. તો હવે અહીં એક કડાઈમાં મેં 2 ચમચા જેટલું તેલ લીધું છે અને અડધી ચમચી જેટલી આપણે રાઈ કરી અને સતળવા દેવાનું છે. જો સર્વપ્રથમ રાઈ જ કરવાની, આપણે ગમે ત્યારે ગમે એ વઘાર કરીએ ને તો રાઈ બરાબર ફૂટી જાય ને પછી જ આપણે બીજા મસાલા કરવાના, નહીં તો બીજા મસાલા છે ને એ બળી જાય, પહેલાં કરી લેશું ને તો. તો હિંગ કરી છે થોડીક, ગરમ મસાલો અને હળદર કરી અને આ આદુ મરચાં અને લીમડાની મેં પેસ્ટ કરી હતી ને એ મેં આમાં કરી છે. જો લીમડાના મેં આખા પાન નથી કર્યા, કારણ કે આને આપણે અપ્પમમાં વાપરવો છે, એટલે મેં લીમડાના પણ ટુકડા કરી લીધા હતા. તો હવે અહીંયા થોડું કેપ્સિકમ અને ટામેટું અને થોડુંક ગાજરનું એકદમ બારીક છીણ તૈયાર કરી લીધું હતું. આ બધા મસાલાને આપણી કચાશ દૂર થાય ને ત્યાં સુધી એને આપણે સતળવા દેવાના છે. તો હવે આમાં સ્વાદ પ્રમાણે એ પહેલાં થોડુંક આ મસાલા પૂરતું મીઠું કરી દેવાનું, એટલે મસાલા આપણા ઝડપથી કૂક થઈ જાય. જો આ મસાલા પૂરતું મીઠું આપણે કરી દીધું અને આપણે બરાબર મિક્સ કરી લેવાનું, એટલે મીઠું આપણું બધું બરાબર મસાલામાં મિક્સ થઈ જાય. તો આને એકાદ મિનિટ માટે મેં સતળાવા દીધું છે. તો હવે આ સતળાઈ જાય ને તે પછી આપણે ફણગાવેલા મગને મેં અધકચરા મિક્સરમાં વાટી લીધા હતા. આપણે એને પૂરેપૂરા આપણે એને એકદમ સ્મૂથ વાટવાના નથી, થોડા અધકચરા રાખવાના છે. અને એની પણ આપણે કચાશ દૂર થાય ને એટલા માટે એને પણ આપણે એકાદ મિનિટ માટે સાતળી લેવાનું. અને હવે આપણે મેઇન ઇન્ગ્રેડિયન્ટ કે જે આપણા ગપગોલા પોચા ઠેરા પછી પણ રહે છે એ છે આ બાફેલું બટેટું. જો તમે બાફેલું બટેટું કરશો ને આમાં, તો તમારા ગપગોલા છે ને એ ઠેરા પછી પણ એવા ને એવા પોચા રહેશે. તો હવે છેલ્લે આપણે બટેટું કરી અને આ બધા વેજીટેબલને આપણે મિક્સ કરી અને જે આપણે આ રવાનું બેટર તૈયાર કરેલું હતું ને એમાં બધા બરાબર મિક્સ કરી લેવાના. હા મિત્રો, વિડીયો જો મારા ગમતા હોય ને તમને તો એક લાઈક ચોક્કસથી આપી દેજો અને વધારેમાં વધારે શેર કરી દેજો. અને ફરી આવા સરસ નવા નવા વિડીયોને જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી ઓલ પર ક્લિક કરી દેજો, તો જેથી કરીને જે કંઈ નવા વિડીયો મૂકું ને એ આપના સુધી પહોંચી જાય. જો આપણું બેટરમાં આપણે જલ કરવાની જરૂર પડી નથી અને બેટર આપણું એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. હવે આમાં હું થોડાક ધાણા કરી અને ફરીથી આપણે બરાબર હલાવી લેશું. અને આ છે આપણો ખાવાનો સોડા, જે થોડુંક અડધી ચમચીથી પણ ઓછો છે. આપણે ખાવાનો સોડા કરશું ને તો એ આ રવાની જે ચિકાસ છે ને એ ચિકાસ નહીં લાગે અને એ સરસ ખુલ્લું ખુલ્લું આપણે ચડ્યા પછી પણ છૂટું છૂટું લાગશે એમ. તો સોડા પણ આપણે જો વધારે નથી કરવાના, તમે જો વધારે સોડા તમારા પડી જશે ને તો એ ગપગોલા તમારા લાલ થઈ જશે અને એનો સ્વાદ પણ બરાબર નહીં આવે. તો હવે અહીં અપ્પમ પેનમાં બે બે ત્રણ ત્રણ ટીપા જેટલું તેલ કરી, કારણ કે બહુ ઓછા તેલમાં તૈયાર થશે અને બહુ સરસ અને સ્વાદિષ્ટ તૈયાર થશે આ ગપગોલા.
એટલે આ રીતે આપણે બે બે ત્રણ ટીપા તેલ મૂકી અને એને આપણે ચમચીની મદદથી આ રીતે બધાને કરી દેવાનું છે. જો આ જેવો લોકોને ઓછું તેલ ખવાતું હોય ને એવુંના માટે આ બેસ્ટ છે આ રેસીપી, કે અપ્પમ પેનમાં આપણે તૈયાર કરીએ ને, કારણ કે બહુ ઓછા તેલમાં તૈયાર થઈ જાય છે અને સરસ સ્વાદ તો આપણે એવો ને એવો રહે છે એમાં. તો જે લોકોને વિટામિન B12ની કમી હોય એઓને માટે જો આ ફણગાવેલા મગ છે ને એ બેસ્ટ ઔષધિ છે, કે જેઓ રોજ મુઠ્ઠી મુઠ્ઠી ફણગાવેલા મગ ખાય ને તો એને કોઈ દિવસે વિટામિનની કમી ના રહે. તો જેને આ ભાવતા ન હોય એમના મગ, તો એના માટે આ ફણગાવેલા મગમાંથી ઘણી બધી રેસીપીઓ બનતી હોય છે. જેમ કે એના પુડલા પણ બને, એમના ગોટા પણ બને અને સલાડ પણ બહુ સરસ તૈયાર થાય છે. અહીંયા આપણે આજે આ અપ્પમ બનાવ્યા છે. તો આ રીતે વિવિધ રીતે તમે સામગ્રી બનાવી અને તમારા હેલ્થ માટે તેને ઉપયોગમાં લઈ શકો છો. તો આ રીતે આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ આને પકાવવાના છે. જો તમે હાઈ કરશો ને તો એ નીચેથી કાળા થઈ જશે અને અંદરથી કાચા રહેશે. તો મીડિયમ ગેસની ફ્લેમ ઉપર પાથરી અને આપણે થોડીક વાર માટે એને ઢાંકી દેવાનું. જો તમે ઢાંકશો ને એટલે તમે પેલું ઢાંકણ ખોલશો ને એટલે તરત ઉપર એ વરાળથીનું બફાઈ ગયું હશે ને એનો કલર પણ બદલાઈ ગયો હશે. તો નીચેથી પણ જો આવા સરસ એકદમ બદામી રંગના કૂક થઈ જશે. તો આ રીતે હવે આપણે ફરીવાર ફેરવી અને ફરીવાર પણ માટે આપણે ઢાંકી દેવાના, એટલે ઝડપથી તૈયાર થઈ જાય. તમે ખુલ્લા બાફો ને તો પણ બફાય, એવું નથી કંઈ કે ન બફાય. જો તમારી પાસે એવું ઢાંકણ કે કંઈ ન હોય ને તો ખુલ્લા પણ બાફી શકો છો. તો આ તો ઢાંકવાનું કારણ કે વરાળથી ઝડપથી બફાઈ જાય. બસ જો આ રીતે આપણે તૈયાર કરી લેવાના. આ રેસીપી તો બાળકોને બહુ સુંદર અને સરસ આમ મજા આવે, ગરમા ગરમ તો બહુ સરસ લાગે આ. તો હવે તૈયાર થઈ ગયા છે આપણા અપ્પમ. તો હવે એને આપણે તપકીરની ચટણી સાથે સર્વ કરીશું. તો ફરી નવી રેસીપીને જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાં સુધી આપણે જય શ્રી કૃષ્ણ.